સિહોર તાલુકાના થોરાળી ગામે પૂર્વ મહિલા સરપંચના પતિ પર કરાયો હુમલો. આઉટસોર્સિંગના વોચમેન તરીકે ફરજ બજાવતા યુવાન પર કરાયો હુમલો. કેનાલમાંથી પથ્થર કેમ લીધા તેમ કહી ચાર શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો. યુવાનને ગંભીર ઈજા થતા સારવાર માટે ભાવનગર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. યુવાન ઉપર અગાઉ પણ અનેક વખત માથાકૂટ કર્યા હોવાનું સામે આવ્યું. ઇજાગ્રસ્ત યુવાન દ્વારા હાલ પોલીસ ફરિયાદ માટેની જાણ કરવામાં આવેલ. સ્થાનિક ગામના યુવાનો દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હોવાનું જણાવ્યું હતું. Ashwin Goyal, G News, Bhavnagar.
Dabhi Bhavsinhbhai Gopalbhai.
શું ઘટના બની?
ઘટના એ બની કે હું કેનાલમાં આઉટસોર્સમાં ચોકીદાર છું અને હું ગામમાંથી ઘરે જતો તો મને બોલાવ્યો કે આ પાણા તે કેનાલમાંથી કેમ લે, પથ્થરી પેલા ચીપરા કેમ લઈ લીધા? તો કે ભાઈ મેં નથી લીધા એમ. કે કેનાલ તારા બાપની છે. મેં કેનાલ તો મારા બાપની છે પણ રાજ્ય સરકારની છે એમ.
મારવાનું કારણ કઈ?
મારવાનું કારણ બસ કેનાલમાં તે પથ્થર કેમ લીધા એમ.
અને કેટલા જણા હતા મારવા?
એ ચાર જણા.
અગાઉ કઈ માથાકૂટ કે એવું કઈ થયેલું ખરું?
અગાઉ મને અવારનવાર ટોર્ચર કર્યા કરતા, ગાળ્યો દેતા કરતા, દીધા કરતા ફોનમાં.
એટલે આ ક્યાં બન્યું છે બનાવ?
આ ગામમાં બન્યું છે બનાવ.
અને આપણે
કોણ કોણ હતા, કોઈના નામ?
એક આપણે વિશ્વરાજસિંહ રાજુભાઈ અને રાજુભાઈ મનુભાઈ અને દીપસિંહભાઈ મનુભાઈ અને લાલજી ઘનશ્યામભાઈ ભીમાભાઈ મોરી.
આમને વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવાની છે?
હા, પોલીસ ફરિયાદ કરવાની છે.
અને
ઠેઠ સુધી લડી લેવાનું છે.
તમને ઈજા ક્યાં ક્યાં થઈ છે?
મને ઈજા કાને થઈ છે અને માથાના ભાગમાં થઈ છે અને ધારીઓ માર્યું છે મને.